જોયું તમે? Hello friends, welcome back VISHVID. Friends, તમારું સ્વાગત છે આપણા નવા એક જોરદાર વિડીયોમાં. આ ફ્રેન્ડ્સ, તમે જેમ જાણો છો કે rajkotની અવનવી વસ્તુ હું તમને એક્સપ્લોર કરીને દેખાડતો રહું છું. આજે હું આવી ગયો છું rajkotના એક મોલમાં, જ્યાં ફ્રેન્ડ્સ બેબી સ્ટોરમાં, મતલબ એક જીયાણાનો એક મોલ કહી શકો કે જ્યાં છે ને બાળકો માટે જીરોથી લઈને મતલબ કે ન્યૂબોર્નથી લઈને ચાર વર્ષ સુધી માટે બધી જ વસ્તુ આપણને મળી જતી હોય છે. અને આ જગ્યાની ઘણી બધી ખાસિયત છે, પણ મેઇન ખાસિયત એ છે, આપણે જેમ જોઈ શકીએ બધી વસ્તુમાં કસ્ટમાઇઝ આવી ગયું છે. બધાને મતલબ પોતાની ઈચ્છા પ્રમાણે ડિઝાઇન, પોતાની ઈચ્છા પ્રમાણેનું કંઈક અવનવું બનાવડાવવું હોય છે. તો ડેકોરેશનથી લઈને બધી વસ્તુ આપણે જો આપણી ઈચ્છા પ્રમાણે કસ્ટમાઇઝ બનાવડાવી છે ને બાળકો માટેની, તો આપણને છે ને Febric Masterમાં મળી જતું હોય છે. જી હા ફ્રેન્ડ્સ, Febric Master જે rajkotના અમીન માર્ગ પર આવેલું છે, બહુ જલ્દી છે ને આનું નામ momypopના નામથી આપણે આ જગ્યાને જોઈ શકવાના છે. એટલે હાલ Febric Masterના નામથી છે, પણ બહુ જલ્દી પ્રાઇવેટ લિમિટેડ કંપની આપણને momypopના નામથી જોવા મળવાની છે. એક કરોડથી વધારે લોકો છે ને આ સોશિયલ મીડિયાના માધ્યમથી આ જગ્યાની બધી વસ્તુને જોતા હોય છે. તમારા બાળકો માટે ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અથવા તમારા કોઈ ફેમિલી ફ્રેન્ડ્સ ગ્રુપમાં નાના બાળકો છે ને, તો એમને તમે જોરદાર કામની માહિતી શેર કરી શકો. એ ટાઈપનો વિડીયો થવાનો છે. ચાલો તમને ડિટેલમાં બધી વસ્તુ દેખાડું. તમે જોઈ શકો છો કે Febric Masterમાં આપણે અત્યારે આવી ગયા છીએ. કેમ છો સાહેબ, મજામાં? આપણી સાથે છે એમના ઓનર, અને એ જ આપણને આખો છે ને આખો મોલ એક્સ બધી વસ્તુ એક્સપ્લોર કરાવવાના છે, વસ્તુ દેખાડવાના છે.
બતાવી દઈએ,
તો આપણે લોકોનો ટાઈમ બગાડ્યા વગર ફટાફટ તમે એમના મારા વ્યુઅર્સને દેખાડો કે આપણી પાસે Febric Masterમાં શું શું વસ્તુ રહેલી છે.
આવી જાય.
ઓકે ઓકે હમ
હાઈચેર થઈ ગઈ, સ્ટોલર થઈ ગયા, વોકર થઈ ગયા, હિંચકા થઈ ગયા, વોકર પ્લસ રાઇડર, સ્ટોલર થઈ ગયા, પછી ફીડિંગ ફીડિંગ ચેર થઈ ગઈ, પછી રોકર છે, બાઉન્સર છે, કાર સીટ છે, કેરી કેરી કોટ છે.
ઓકે ઓકે વચ્ચે સોરી, હું મારા તમને થોડા રોકીશ અને આ એક સેક્શનમાં મારા મારે થોડુંક વાત કરવી છે, દેખાડી દઉં, વાત કરી દઉં.
બોલો બોલો.
સરે આપણને બધી વસ્તુ દેખાડી, પણ જે વસ્તુની વાત કરી રહ્યા છે ને એ કદાચ દસ ટકા વસ્તુની વાત થઈ શકે છે.
હમ
બાકી એ સિવાય તમે નેવું ટકા વસ્તુ તમારે વિઝ્યુઅલ્સમાં વિડીયોમાં જોઈને સમજવાનું છે કે શું શું વસ્તુ છે. તમે જોઈ શકો છો, મતલબ વાત કરી કે વોકર, તો વોકરમાં પંદર પ્રકારની વેરાયટી આપણને જોવા મળે છે.
બધી પ્રકારના વોકર બી મળી જશે.
હિંચકાની વાત થઈ તો હિંચકા તમે જોઈ શકો છો કેટલા પ્રકારના બાળકો માટેના હિંચકા છે. એટલે તમને જે વસ્તુની વાત થાય છે ને એ બીજી દસ વસ્તુ છે ને આપણને કહેવાય ને ઓપ્શનમાં મળી રહી છે. મેં તમને કીધું કસ્ટમાઇઝ તો થવાનું જ છે બધું. એટલે સોરી, હવે તમે પાછા કન્ટિન્યુ કરો. બે બાળકો માટેના ક્લોથિંગ્સ, બધા કપડાં.
ક્લોથિંગ્સમાં આવી ગયું.
ઓકે, ઘણી બધી ભાઈ વેરાયટી આપણને જોવા મળે છે. અને આ ન્યૂબોર્નથી લઈને ચાર વર્ષ સુધીના.
ન્યૂબોર્ન, હા, ન્યૂબોર્નથી લઈને ચાર વર્ષના સુધીના આપણે ત્યાં કપડાં ટ્રેડિશનલ મળી જશે, કેજ્યુઅલ મળી જશે, પાર્ટીવેર મળી જશે, બધા ટાઈપના ક્લોથિંગ મળી જશે.
ઓકે, એટલે એમાંય આપણે જેમ મોટાઓમાં હોય કે ટ્રેડિશનલ જોઈએ છે, કેઝ્યુઅલ જોઈએ છે, આમાંય આપણને ચોઈસ મળે છે.
બધી જાતના ચોઈસ મળી જશે.
ઓકે, ડન. ને ઘણી બધા કલર ને બહુ સારું બેસ્ટ કલેક્શન જોવા મળે છે.
પછી આ આ વસ્તુ છે, આપણે જ્યારે બાળક બેસતા શીખે ત્યારે બેસાડવા માટે સીટ બેલ્ટ બાંધીને સોફામાં બેસાડતા હોય છે.
ઓકે, પરફેક્ટ છે. એટલે તમારે તમારા બાળકોને જો એનું બચપન મેમોરેબલ યાદગાર બનાવવું છે ને, તો એના માટેની એકથી એક ચડિયાતી વસ્તુ આપણને જોવા મળે છે.
પછી આ કાર સીટર છે.
ઓકે, મતલબ આપણે કારની સીટ ઉપર રાખી દઈએ અને બાળકોને.
હા, એઝ એ કેરીકોટ બી યુઝ થઈ શકે છે, પ્લસ કારની સીટ તરીકે બી યુઝ થઈ શકે.
હમ
કારનો જે સીટ બેલ્ટ હોય એમાં ફિક્સ થઈ શકે છે.
ઓકે, અને ખાસ ઓકે, એમાંય એક બે વેરાયટી વ્યુઅર્સને દેખાડીએ.
જે પાર્ટીવેર ફ્રોક છે આ.
જુઓ, તમારે નાની ઢીંગલી માટે કે નાની બેબલી માટે આ તમે જ્યારે એમને પહેરાવશો બહુ બહુ પરફેક્ટ છે. અને વચ્ચે એક એ પણ કહી દઉં કે કદાચ કોઈક આપણો વિડીયો જોઈ રહ્યા છે, rajkot નહીં પણ rajkot બહારથી જોઈ રહ્યા છે અને કદાચ ઓનલાઈન મંગાવવાનું વિચારીએ તો ઓનલાઈન પણ મળી જતું હોય.
ઓનલાઈન બી મળી જશે, ઇન્સ્ટા થ્રુ અને વોટ્સઅપ થ્રુ ઓનલાઈન લઈએ છીએ.
ઓકે ઓકે, તો તમને સ્ક્રીન પર આપણા ફેબ્રિક માસ્ટરનું ઇન્સ્ટા આઈડી હાઇલાઇટ થઈ રહ્યું છે. તમે ઓનલાઈન ઓર્ડર કરવા માંગો છો અથવા તો વધારે કલેક્શન ડિટેલમાં જોવા માંગો છો ને તો ઇન્સ્ટા ઉપર તમે જઈ શકો છો અને ત્યાંથી પણ તમે જોઈ શકશો. ઓકે,
આ મોતીવાળા પારણિયા થઈ ગયા.
હમ
આમાં બી કસ્ટમાઇઝ થઈ જશે, કસ્ટમરની ચોઈસ ઉપર આ ડિઝાઇન બી ચેન્જ થઈ જશે. આ મોતી વર્ક છે.
ઓકે
પછી આ આરી વર્કના જે છઠ્ઠીના ગોદડી ને પ્લસ ક્લોથિંગ્સ આવે, આ એ વસ્તુ છે. એમાં ને એમાં આ બીજી ડિઝાઇન છે. કસ્ટમાઇઝ તમારે જે બનાવવી હોય, જે ડિઝાઇનમાં બનાવવી હોય, જે શેપમાં બનાવવી હોય એ વસ્તુ બની જશે. પછી પગલીના હાથને જે ફૂટપ્રિન્ટને એ લેતા હોય છે એના માટે આ ઓપ્શનમાં આવે છે. પ્લસ આ રિંગ્સ આવે છે વુડનની, એમાં બી પ્રિન્ટ તમારી કસ્ટમાઇઝ થઈ જશે, જે પ્રિન્ટમાં બનાવવું એ મળી જશે.
ઓકે, ઘણું બધું છે એમાં.
ક્લોથિંગમાં બી મળી જશે, ઓપ્શનમાં કસ્ટમાઇઝ બી બની જશે.
ઓકે, વ્યુઅર્સને હું ફરી એકવાર કહી દઉં કે વિડીયોની શરૂઆતમાં મેં તમને જેમ કીધું કે કસ્ટમાઇઝ બાળકો માટે આપણે કંઈક સ્પેશિયલ એની યાદગાર વસ્તુ બનાવી છે તમારી ડિઝાઇન પ્રમાણે, તમારી ઈચ્છા પ્રમાણે એના કંઈક કલરમાં બનાવડાવવું છે ને, તો કસ્ટમાઇઝ આપણે માત્ર બે હજાર રૂપિયા શરૂઆત થઈને ડેકોરેશન અને તમામ વસ્તુ આપણને મળી રહી છે. એટલે કે બધાને અફોર્ડેબલ ને બધાને પરવડે એવા ભાવમાં શરૂઆતમાં છે થી શરૂ કરી રહ્યો છું. મતલબ આપણે જે બજેટમાં જોઈએ એ બજેટમાં આપણને મળવાનું જ છે. તો કસ્ટમાઇઝ આપણને બધું મળી રહ્યું છે, એ આપણા માટે બેસ્ટ છે.
આરી વર્કના ખોયા છે, આ પેચવર્ક ખોયા કહેવાય છે. બધી ડિઝાઇનમાં કસ્ટમાઇઝ બી મળી જશે, અવેલેબલમાં હોય તો બી મળી જશે. ઊનની દોરીમાં બી અલગ અલગ આવે છે. પ્લેન દોરી આવે છે, ફિગરવાળી દોરી આવે છે. ફિગરવાળી દોરી એટલે કે આ ટાઈપના કેરેક્ટરવાળી દોરી. કમ્ફર્ટર, ડોહર, નાના બેબીઝથી લઈને મોટા ફાઈવ યર્સ સિક્સ યર્સ સુધીના મળી જશે. આ બ્લેન્કેટ્સમાં.
મિત્રો, એ પણ કહી દઉં કે rajkot સિવાય સુરત, અમદાવાદ, મોરબી બધી જગ્યાએ બ્રાન્ચેસ આવેલી છે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ટોટલી આપણે એડ્રેસ પણ લખેલા છે. તમે કદાચ rajkot બહારથી જોઈ રહ્યા છો ને તો પણ તમારા માટે આ માહિતી કામની છે ને તમે કદાચ ઓનલાઈન ખરીદી કરવા માંગો છો ને તો પણ તમારા માટે આ માહિતી બહુ જ કામની છે. ઓકે, એટલે ઘણું બધું છે ને એવી રીતના ફૂટવેરમાં પણ બાળકો માટે છે, એ પણ અમારા વ્યુઅરને દેખાડ.
હા, ફૂટવેરમાં બી ચોઈસમાં છે. ગયા રોફર થઈ ગયા, ચૂચુવાળા થઈ ગયા, સેન્ડલમાં થઈ ગયા, લાઇટિંગ લાઇટિંગવાળા શૂઝ થઈ ગયા, બધી પ્રકારના શૂઝ બી મળી રહેશે.
ઓકે,
એમાં ગર્લ્સના બી આ સાઈડ છે, જેમ કે બેલીઝ આવે છે, આ બેલીસ ગર્લ્સ માટે બી આવે છે અને બોયઝ માટે બી આ ટાઈપના પાર્ટી વેર ને લાઇટિંગ શૂઝ મળી રહેશે.
વિન્ટર વિયરમાં પણ ઘણી બધું આપણને કલેક્શન જોવા મળે છે. આના વિશે પણ અમારા વ્યુઅરને વાત કરો.
વિન્ટર વેરમાં એક પેરમાં આવશે, જેકેટમાં આવશે, સ્વેટ શર્ટ થઈ ગયા, બધા અલગ અલગ રીતે મળી જશે. આ પેરમાં છે, એવી જ રીતે આ રીતના જેકેટ બી મળી જશે અને આ રીતના સ્વેટ શર્ટ થઈ ગયા.
ઓકે, અને એ પણ જો બાળકોને ગમે એ ટાઈપની ડિઝાઇન વાળાને તમે જોઈ શકો છો.
ડિઝાઇનિંગ, કલર કલેક્શન બધું મળી રહેશે. ટૂથબ્રશ થઈ ગયા, ટીથર થઈ ગયા, સ્પેસિફાયર થઈ ગયા, નોઝ ક્લીનર થઈ ગયા, ફીડર થઈ ગયા, નેલ કટર આવી જશે, બેબીને ખવડાવવા માટેની સ્પૂન બી આવી જશે, સિલિકોન સ્પૂન આવશે, સ્ટીલની સ્પૂન આવશે, વુડનની બી આવશે. પછી બેબીના હેર કોમ કરવા માટે કોમ બ્રશ આવશે. પછી એની જે જીભ હોય બેબીઝની, નાના બેબીઝની જીભ સાફ કરવા માટે ટંગ ક્લીનર આવશે.
ઓહો,
પછી એસેસરીઝમાં બીજા ફેનમાં એ ટાઈપના છે બીજા. આ બધા ટોયઝમાં થઈ ગયા.
ઓકે.
આ ટોયઝ છે. પછી નાના બેબીઝ માટે પર્સનલ ફેન આવશે, આ ટાઈપનો ઇલેક્ટ્રિક ફેન આવશે.
એટલે ફ્રેન્ડ્સ, તમારા બાળકો માટે તો આ ખજાનો છે. જો એને સાથે લઈને આવ્યા ને તો તો એ તમારી પાસે કંઈક શોપિંગ કરાવશે વસ્તુની, કારણ કે એકથી એક વસ્તુ એને ગમી જાય. ખાસ બાળકો માટેનું ફર્નિચર જે છે એના વિશે પણ અમારા વ્યુઅરને વાત કરીએ કે જ્યાં ડ્રોવર ને બધું છે નાના બેબીઝની વસ્તુ રાખવા માટે કે એના કંઈક.
એના માટે કબોર્ડ્સમાં વેરાયટીઝમાં એ એ રીતે છે. ડોર્સવાળા જેને લોકોને પસંદ હોય એના માટે આ ઓપ્શનમાં છે અને જેને કબોર્ડ્સ પ્લસ ડોર જોતું હોય એના માટે આ ઓપ્શનમાં છે.
ઓકે,
કબોર્ડ્સ થઈ ગયો પ્લસ ડોર્સ આવશે, નીચે ડોર્સવાળા કબોર્ડ્સ મળી રહેશે. એમાં બી નાની મોટી હાઇટનો ઇસ્યુ હોય, કોઈને સ્પેસ ઓછી હોય રૂમમાં બેડની વચ્ચે, એના માટે બી ઓપ્શનમાં આવશે. નાની સાઈઝ, મોટી સાઈઝના બધા કબોર્ડ મળી જશે.
તો તમે ખાસ સ્ક્રીન પર તમને ટોટલી કોન્ટેક્ટ ડિટેલ ને એડ્રેસ ને બધી માહિતી તો છે જ, તમે એમાં કોન્ટેક્ટ કરી શકો છો. ને એડ્રેસ તમને એકવાર ડિટેલમાં ફરી એક્સપ્લેન કરી દઉં કે rajkotના અમીન માર્ગ પર, એટલે કે rajkotના કાલાવડ રોડથી તદ્દન નજીકમાં જ અમીન માર્ગ આવેલો છે. rajkotના સ્વામિનારાયણ મંદિરથી જ આપણે સીધા અમીન માર્ગ તરફ જઈ શકતા હોઈએ છીએ. અમીન માર્ગ પર જ આપણને પટેલ આઈસ્ક્રીમની બાજુમાં જ આપણું કિલોલ કિલોલ કોમ્પ્લેક્સમાં ઉપરના માળે ફર્સ્ટ ફ્લોર પર આવેલું છે. તમે Febric Masterની વિઝિટ કરી શકો છો.
અમારે ત્યાંથી ચિકોનું મળી જશે, મીમીનું મળી જશે, કોઈ બી બ્રાન્ડ તમને. મધર પ્લસ છે, ઝેબા છે, સેટાફિલ છે, માતે છે, આ બધી કંપનીની કોઈ બી પ્રોડક્ટ્સ તમને મળી જશે. પ્લસ એકદમ નેચરલ વસ્તુમાં જે અત્યારે લેટેસ્ટમાં ચાલે છે અમારે ત્યાં માતે કંપનીની વસ્તુ ચાલે છે. આ કંપની પ્રોવાઈડ કરે છે એકદમ નેચરલ વસ્તુ. આમાં તમને બોડી વોશ મળી જશે, હેર ઓઇલ મળી જશે, મસાજ ઓઇલ મળી જશે, ફેસ બટર મળી જશે, બોડી બટર મળી જશે. બધી વસ્તુ ટોટલી આમાં પ્રોવાઈડ કરે છે. મધર બેગ બી મળી જશે. મધર બેગના બી કલેક્શન અલગ અલગ આપણે ત્યાં મળી જશે. ચીક્કો આર ફોર રેબિટ છે, સ્ટાર એન્ડ ડેઝી છે, બધી જાતની મધર બેગ્સ બી મળી જશે. આ વસ્તુ છે આપણે સોફ્ટ ટોયઝમાં આવી ગયું. પછી આગળ વધીએ તો આ બોટલ્સમાં આવી ગયું, ફેન્સી બોટલ્સ આવી ગઈ, કેરેક્ટર બોટલ્સ મળશે, ફેન્સી બોટલ મળશે, કાચમાં મળશે, સ્ટીલમાં મળશે, ફાઇબરમાં મળશે, બધી જાતની આપણે ત્યાં બોટલ બી મળી રહેશે. લાઇટિંગ ટોયઝ મળી રહેશે, મ્યુઝિકલ ટોયઝ મળી રહેશે, સોફ્ટ ટોયઝ મળી રહેશે, રેટલસ ટોયઝ મળી રહેશે, બધા અલગ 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 ટાઈપના ટોયઝ બી મળી રહેશે.
મિત્રો, તમારા ભાણિયા ભત્રીજાનો બર્થડે આવી રહ્યો છે, કંઈક એવું છે ને, ગિફ્ટ આપવા માટે બેસ્ટ વસ્તુ છે આ. તમે જુઓ કઈ રીતે આમ આખું જોયું તમે? એટલે આવા તો ઘણા બધા ઇમ્પોર્ટેડ ને કંઈક નવા નવા પ્રકારના રમકડા આપણને જોવા મળે છે.
આમાં બી અલગ અલગ ટાઈપના કેરેક્ટર ને બધું ઓપ્શનમાં મળી રહેશે.
એક બેસ્ટ ગિફ્ટ કહી શકાય કે તમારા બાળકોને તમારે આપવી હોય તો તમારા ભાણિયા ભત્રીજાને કંઈક ગિફ્ટ આપવી છે ને, આ ટાઈપની એક પીગી બેગ આપી દો.